નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં એક અત્યંત કરુણ અને હૃદયદ્રાવક માર્ગ અકસ્માત સર્જાયો હતો. સુરેન્દ્રનગર લખતર હાઈવે પર આવેલા ઝમર અને દેદાદરા ગામની વચ્ચે બે કાર વચ્ચે ભયાનક ટક્કર થઈ હતી. આ ભીષણ અકસ્માતમાં એક કાર રોડ પર પલટી મારી ગઈ હતી અને ગણતરીના ક્ષણોમાં જ તેમાં ભીષણ આગ લાગી ગઈ હતી, જેના કારણે કારમાં સવાર 8 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. આ દુર્ઘટનામાં ભોગ બનેલા 7 મૃતકો ધંધુકા તાલુકાના ઝીઝર ગામના એક જ પરિવારના સભ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાં હાહાકાર મચી ગયો હતો અને સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતા જોતા પોલીસની ટીમો પણ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી, જેમણે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક ધોરણે મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલવાની વ્યવસ્થા કરી હતી અને અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો તેની વિગતવાર તપાસ હાથ ધરી છે. આ અકસ્માતને કારણે સુરેન્દ્રનગર લખતર રોડ પર થોડા સમય માટે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો.
સુરેન્દ્રનગર લખતર હાઈવે ઉપર કડુ તરફથી એક ડિઝાયર કાર અને જે સુરેન્દ્રનગરથી અમદાવાદ તરફ એક ટાટા હેરિયર કાર જઈ રહી હતી, આ બંને વચ્ચે અકસ્માત થતા જે ડિઝાયર કાર છે એ રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ અને એ આગમાં સપડાઈ ગઈ હતી અને જેમાં જે એક જ પરિવારના સભ્યો હતા એમને કોઈને પણ બહાર આવવાનો મોકો નહીં મળતા આગના કારણે તમામ લોકોના મૃત્યુ થયા છે. એમાં એક નાની બાળકીનો પણ સમાવેશ થાય છે. તમામ બોડી છે પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને હાલ મહાત્મા ગાંધી હોસ્પિટલ સુરેન્દ્રનગર ખસેડેલ છે. એમની ઓળખની કાર્યવાહી અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી છે એ હાલ ચાલી રહેલ છે અને આગળની જે કંઈ કાયદેસર કાર્યવાહી હશે એ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ પરિવાર છે એ ક્યાંના રહેવાસી હતા?
આ પરિવારની અંદર બે લોકો કડુના છે, ધંધુકા તાલુકાના જિંજર ગામના ત્રણ વ્યક્તિ છે અને જામનગર અને કચ્છની એક એક વ્યક્તિ છે. બધા જ જે પરિવારજનો છે એ એકબીજાના સંબંધી છે અને એક નાનો પ્રસંગ હતો એના કારણે એ લોકો કડુ આવેલા હતા.
સુરેન્દ્રનગર લખતર હાઈવે પર બે કાર વચ્ચે ભીષણ ટક્કર લાગી હતી, જે ખૂબ જ હૃદયદ્રાવક ઘટનામાં પરિણમી છે. કાર પલટી મારી જતા આગમાં સળગતા 8 લોકોના મોત નીપજી ગયા છે. કાર પલટી મારી એ બાદ આગ ભભૂકી ઉઠી હતી અને જેના લીધે એક જ પરિવારના 8 લોકોના મોત નીપજ્યા છે, જે ખૂબ જ હૃદયદ્રાવક ઘટના અને હૃદય કંપાવનારી ઘટના સામે આવી રહી છે. મૃતકો ધંધુકાના ઝીઝર ગામના એક જ પરિવાર હોવાનું સામે આવ્યું છે. અકસ્માતથી માર્ગ વાહન વ્યવહાર ખોરવાયો હતો.
એક જ અકસ્માતમાં સંપૂર્ણ પરિવાર સાફ થઈ ગયું છે, જે ખૂબ જ હૃદયદ્રાવક ઘટના કહી શકાય. થોડા સમય માટે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. આ સમાચાર પર વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા સુરેન્દ્રનગરથી જોડાઈ ચૂક્યા છે મયુર. જી મયુર, વિગતવાર જણાવજો, શું છે સમગ્ર મામલો?
ચોક્કસ પ્રેરણાજી, આપણે વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની. એક બાજુ આપણે જોતા હોય ગુજરાતભરમાં તેમજ દેશભરમાં સાતમ આઠમ હોય, કૃષ્ણ જન્મનો એક બાજુ ઉત્સવ ચાલી રહ્યો હોય, એવા સમયગાળામાં કોઈ પરિવાર કોઈ પ્રસંગ અનુસંધાન આખો પરિવાર એક ગાડીની અંદર બેસી દૂર દૂરથી બીજા સગાઓ ભેગા થઈ, માની કે આપણે કચ્છથી એક બેન અંદર ગાડીની અંદર હતા, બે ધંધુકા તાલુકાના અમદાવાદ જિલ્લાના, એવી રીતે બધા અલગ અલગ પરિવાર ભેગો થઈ અને ઉત્સાહ સાથે જઈ રહ્યા હતા અને અચાનક જ કાળનો કોળિયો બની ગયા. જિલ્લાભરની અંદર એક માહોલ બની ગયો કે દુઃખની ઘટના બની ગઈ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કાલે આપણે વાત કરી તો મોડી રાત સુધી પીએમ ને બધું ચાલ્યું હતું. અગ્નિ સંસ્કાર આજે કરવામાં આવશે, કારણ કે બહુ મોટો બનાવ બની જતા પોલીસ તેમજ આપણે જોઈએ તો આઈજી હોય, જિલ્લા પોલીસ વાળા તેમજ બધા ખડે પગે રહીને મોડી રાત સુધી જઈને પણ આમના પીએમ ને બધું કરાવી. અને હાલ આપણે વાત કરીએ તો અકસ્માતમાં જે ગાડી ભટકાય અને સામ સામે બે ગાડીઓ હતી, બે ગાડી ભટકાવવાના કારણે એક ગાડી ખાઈમાં પડી જવાના કારણે અને અંદર લોક થઈ ગઈ હતી ગાડી. એકાએક સળગતા અંદરથી કોઈને બચવાનો મોકો જ ના મળ્યો. ઘટના સ્થળ ઉપર જ તમામ લોકો બળી અને મોત નીપજ્યું હતું. જી હા મેડમ.
જી મયુર, આ હાલ ઘટના સ્થળે શું પરિસ્થિતિ છે અને આ અકસ્માતમાં કઈ જાણવા મળે છે, કોની બેદરકારીથી અકસ્માત સર્જાયો છે?
હાલ તો આ રોડ છે. બીજી એક વાત કરી દઉં, આજે જે અમારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પાંચ પાંચ વાર જે સંસદ બની ગયેલા છે સોમાભાઈ પટેલે આજે એવી ટકોર કરવામાં આવ્યું, એવું નિવેદન પણ આપવામાં આવ્યું છે. એ પણ હમણાં આખી હકીકત આપણને વિડીયો સહિત દેખાડશું કે એવું કહેવામાં આવ્યું કે હજારો કરોડના ખર્ચે વિરમગામથી લઈ અને લીંબડી સુધીનો 4 લાઇન છેલ્લા ઘણા વર્ષોથી પાસ થઈ ગયેલો છે. એ કંઈક 15-20 કિલોમીટર જ એક એવો આ કટકો જ્યાં અકસ્માત બન્યો છે ત્યાં એ 4 લાઇન નથી થયો, એ 2 લાઇન ઉપર જ ઘણા સમયથી, મહિનાઓથી, વર્ષોથી છે. અને આગળની ખાલી અહીંયાથી 5 કિલોમીટર દૂર જઈએ આપણે એટલે અહીંયાથી સીધો 4 લાઇન થઈ જાય છે. એટલે એ એવી ટકોર કરવામાં આવી, જો આ 4 લાઇન જો થઈ ગયો હોત તો આવો અકસ્માત ના થાત. આવા અનેક આટલા કટકાની અંદર વારંવાર અકસ્માતો થતા હોય છે.
એના કારણે એમે ટકોર કરવામાં આવી છે. જો આ ફોર લાઈન આટલા વર્ષોથી સરકારે પૈસા કોઈ કારણોસર આ રોડનું કાર્યવાહી આગળ નથી ચાલી રહ્યું, એવા અનેક બાબતથી એમે ટકોર કરવામાં આવી છે સરકારને પણ કે ભાઈ આનો તાત્કાલિક આ રોડ થઈ જવો જોઈએ, જેથી કરીને આવા મોટા અકસ્માતો ના સર્જાય. જી બેન.
જી મયુર, ધન્યવાદ માહિતી બદલ.